આ દસ ની નોટ હોય કે વીસ નોટ હોય એ છોકરા ખબર પડે કે વીસ ની છે આમાં આપડે કઈ લે પચા નહીં ના મોન છોકરો નહીં મોન તો આવતો છોકરા નહીં હે મોન અને સાચું હોય કે ભાઈ વીસ ની હલે તો ક્યાં એટલે જરા ને આશીર્વાદ હાલવા જ આવ્યું હું અકડાટ મટી જાય એટલે કકડાટ મટી જાય કાળી ચૌદસ ને કકડાટ ને હું લેવા લેવાનું તમારામાંથી અકળાશ મટી જાય એટલે ઘરમાં કકડાશ મટી જાય ઘરમાં તો શું કાઢી મળતા હોઈએ નહીં છોડું નહીં અલે મરવા દે કે નહીં છોડું લઈ હું અને તારી જ હોય તારાથી બીતી હોય તો એ સંસારમાં તો રહેવાની તો જરૂર હા આ બધા સાધુ સંતો થઈ જાય એ સાધુ થઈ તો જઈ ભાઈ જંગલમાં કેમ કે તપ કરવા માટે એકાંત જોઈએ તપ કરીને પાસે સિદ્ધિ મેળવ્યો સિદ્ધિ મેળવીને પાસે આવું જો આપણા જોડે મારા જોડે આવો ચમત્કાર હું આવું કરી શકું મારા જોડે આવી સિદ્ધિ હે તો પાછું આપવાનું તો હોય એના કરતા હોય ના હોય કર નહીં અરે આપણે જવું પડશે હે જે કરવું હોય હોય કર પાછું માગવા તો હોય જ આપણને એવું શું કરવા કરવું આ દુનિયા ગમે તે કે પણ ભૂવા જે કરે છે ને એ કોઈના છે નહીં ઘણા ગામ ઝઘડો ચાલે તો ભૂવાનો છોકરો કેમ ભૂવો થાય આ મારા કેમ નહીં તો એનો જવાબ મારા જોડે હ ભુવાજીના ઘેર રાત્રિ બે વાગે માતાનું મહેમાન આવે પૌ મહિનાની ચાડ હોય તો ચાલી ઘરનો નેહડો ચ્યુ ઉઠીને ચાપાવા આવે ચ્યુ રોટલા ખવડાવ ઊભો થાય એ વખત તો ગોધરામ રેડા જોયું કે આ કોક આવ્યું હોય એ તો કરશે બહુ આપણે શું તો એ રીજ લે પછી આપણા ઘેરે શું લેવા આવો એ તો એ કર પણ લ્યો વહાણો પિયાલો મજા તમારી વાળો વસ્તીમાં મજા ગોમ ગોધર મજા હજુ ઘણા ભુવાજી બાકી છે અને મારો તો મારો તો સત્યાવી કલાકની આગળ છે જોણવાની

પણ અહીંયા ભૂલ થન વાત સાથે સુધાર લે લે ઓકે એ મેં કીધું તમે એવું કહેતા રૂમા તરી આમ હમ તેમ અમી કીધું યાર મેળોશ યાર ફરી માહોલ આવી જશે એટલે આવી જાય હવે રસોડો તો મારવો પડે ને યાર રસોઈ એવું કે કેટલા માણસના ગોટા બનાવીશું એટલે કમસે બે કે ચારસો માણસના ભુવાજી કે સાત છો માણસ તો જોવશે

પણ યાર કોઈ દા ચા નું પાણી કોઈ પાણી હું બોલો પેલા ઓહો હું આટલા બધા શું કરશું મરી જાવ હું નામ લખાવી તું યાર કને કીધું તું માતા આવી હોય તો એના વિશ્વાસ ઉપર જીવી લે મહેમાન કના આયા માતા ના તારો તો ટેન્શન લેવાનું આવો કના નિમિત્તે આયા હે એના નિમિત્તે આયા આપણે તો ખાલી નિમિત્ત છીએ આપણે કોઈ કરવાનું આવતું નહીં જેને એમ કીધું કે મેં કર્યું એટલો બોટ પૂરો એટલો માતા એમ કે તું કર હું આ અને એમ કે મારી માતાએ કર્યું તો ઉજાગર હોય ને આપણું ઉજાગર નહીં હારું કરવાથી હારું થાય ખમા કહેવાથી ખમા થઈ ગયો તો જગતમાં કોઈને દુઃખ જ ના હોય અને કર્મ કોઈ દળ કોઈને છોડશે નહીં બોલ એટલે મને સમજણ ઓછી પડો પણ એવી ઈચ્છા એક થઈ ગઈ કાવ આ આપણા ભાઈ બેઠા કયા ગામ તમે તમારી વાત કઈ જ્ઞાતિ પંચા શું ધંધો કરો હા બસ આપણે એટલું

એ કહી દો કંટાળો આબત મરવા દો એક ભાઈ ચાલતો ચાલતો જતો હતો ગોગા મહારાજ વાળમાં બેસી રહ્યા હતા એટલે ગમડમાં હેઠતો પાવરનું એટલે ગોગા મહારાજ એવું હતું કે અભિમાની કોને સોળાય નહીં એટલે ગોગા મહારાજ કોને કહી દયા ડંખ માર્યો પણ પહેલાંનું કોઈ ફરક જ ના પડે ગોગા મહારાજ ટેન્શનમાં એક સાલું હું કહી દ્યું તો કોઈ શું જ ને મોર ફરી ફેર કોઈ ફરક ન ગોગા વધારે ટેન્શન વાર કે મારી લો પણ પેલા પડ્યો ફ તો ગોગા મહારાજે નક્કી કર્યું કે આ કોઈક દેવ છે અને માણસનું રૂપ લઈ અને ધરતી પર ફરવા નીકળ્યા છે ના મારો ડંખ મારે ફેર જાય એટલે ગોગા મહારાજ માણસ નું રૂપ લઈ અને આગળ આવીને રહ્યા એટલે ગોગા મહારાજ એક તો પ્રજાપતિ કે હાચું કે હા લેવજી લેવજીભાઈ તમે કોણ છો કે હું ગોગા મહારાજ છું કે મને શું ખબર પડી યાર તમે ગોગા મહારાજ છો ઓરિજિનલ બતાવો ગોગા મહારાજ ઓરિજિનલ રૂપમાં આવ્યા ફરી કે જેવા થઈ જાય થઈ ગયા કે આશીર્વાદ ભેજ સુધી વખો જ ના ગોગા મહારાજ કે હાથ પેજો સુધી તારા ઘેર કદી વખો આવશે નહીં આશીર્વાદ મળી ગયા ગોગા મહારાજ એવું કીધું કે તમારો પરિચય આપો તમે કોણ છો કે હું તો દેવજી ભી પ્રજાપતિ છું તો કે યાર હું તને ત્રણ વાળ કર્યો તો તને કેમ કઈ અસર નથી કે બાપા કયા પગે કડ્યા હતા કે જમણા પગે કે બાપા વીસ વર્ષ વીસ વર્ષ પહેલાં એક્સિડન્ટમાં એ પગ કપાઈ ગયો હતો અને એ રૂપ પ્લાસ્ટિકનું હોય જો તમે પગ બદલ્યો હોવા તો તો મારા અસર હવે તમે ના બદલાયમાં હું એ શું કરું એ એ દાળ ગોકામાં છે અને એ દાળથી બીજોનો સંઘ છોડી તો રબારી સમાજનો સંઘ એ દાળથી કર્યો

કે છેડાનો ચાઈન કર હાચો હોય તો વિખારી ચીહર દઉં ન કયું મન મન કો ભૂવો દઉં આજની તારીખમાં સાત ઘરનું કુટુંબ હાચું એક ઘરનું નિર્વર જો 100 ઘરની વસ્તી હાજર હોય તો હું ચીહર દઉં છેલ્લે 5 વર્ષની અંદર જેટલું કમાણું એટલું દવાખાને જીવ જેટલું કમાણું એટલું ટેન્શન મત જીવ આજની તારીખમાં બધું હોય છતાં કોઈ કામના નહીં એવું આમની ચીહર કે આ ચહેર